મુંદ્રાના વડાલા સ્ટીલ કંપનીમાં ત્રણ દિવસ અગાઉ બનેલી દુર્ઘટના મામલે અંતે કંપનીના સેફટી હેડ તથા તપાસમાં જે નીકળે તેની સામે બેદરકારી અને અંગત સ્વાર્થ માટે કામદારોના જીવ જોખમ મૂકવા સબબ ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ જાતે ફરિયાદી બની. કચ્છમાં ઔદ્યોગિક વિકાસ સાથે કંપનીઓમાં બેદરકારીથી કામદારોના મોતના મામલા ગંભીર રીતે વધી રહ્યા છે. તે વચ્ચે મુંદ્રાના વડાલા સ્થિત નીલકંઠ સ્ટીલ કંપનીમાં તેર તારીખે બનેલી ઘટનાનો પણ તેમાં ઉમેરો થયો હતો. કોઈપણ સેફટી સાધનો વગર બેદરકારી દાખવી ઓગણીસ કામદારોના જીવ જોખમમાં મૂકનાર કંપની સામે અંતે ફરિયાદ દાખલ થઈ છે. તેર તારીખે સાંજે પચાસ ફૂટ ઊંચા માચડા પર કામદારો કામ કરી રહ્યા હતા, ત્યારે જ તે તૂટી પડતા કામદારો નીચે પટકાયા હતા, જેમાં એક મહિલાનું મોત થયું હતું, જ્યારે અન્ય અઢાર કામદારો ઈજાગ્રસ્ત બનતા તેને સારવાર માટે ગાંધીધામ આદિપુર ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. જો કે વગદાર કંપની સામે ફરિયાદ થશે કે નહીં અને યોગ્ય તપાસ થશે કે નહીં તેવી ચર્ચાઓ વચ્ચે પોલીસે ગંભીર કલમો તળે કંપનીના જવાબદાર સેફ્ટી ઓફિસર તથા તપાસમાં જે નીકળે તેની સામે સરકારની કોઈ પરવાનગી વગર મજૂરોના જીવનું જોખમ હોવાનું જાણતા હોવા છતાં સેફ્ટી વગર કામ કરાવવા બદલ ગુન્હો નોંધવામાં આવ્યો છે, જેમાં ખુદ મુંદ્રા મરીન પોલીસ મથકના પીએસઆઈ નિર્મલસિંહ જાડેજા ફરિયાદી બન્યા છે. કચ્છમાં અગાઉ પણ કંપનીની બેદરકારીથી મોતના અનેક મામલાઓ સામે આવ્યા છે, પરંતુ આ વખતે પોલીસે કડક હાથે કામ લીધું છે. બનાવ સમયે પણ કંપની દ્વારા પોલીસને ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો થયા હતા. જો કે પોલીસે ત્રણ દિવસની તપાસ બાદ અંતે જવાબદાર તથા તપાસમાં બેદરકારી અંગે જે દોષિતો નીકળે તેની સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આમ તો પ્રથમથી જ આ મામલે કંપનીની બેદરકારી હોવાનો સવાલો ઘટના બાદ ઉઠી રહ્યા હતા. જો કે સામાન્ય આવા અકસ્માતના કિસ્સામાં યોગ્ય તપાસ થતી નથી તેવું અત્યાર સુધીના કિસ્સા પરથી ચિત્ર ઉપસી રહ્યું છે. જો કે તે વચ્ચે મુંદ્રાના વડાલા સ્થિત નીલકંઠ સ્ટીલમાં બનેલી ઘટનામાં યોગ્ય તપાસ થશે કે નહીં તે સવાલો ઉઠી રહ્યા હતા. તે વચ્ચે પોલીસે બનાવની પ્રાથમિક તપાસ અને વિવિધ અભિપ્રાયો મેળવતા તેમાં સ્પષ્ટ થયું છે કે કંપનીએ કોઈપણ સેફટી સાધનો વગર કામદારોને કામે લગાડ્યા હતા અને ગંભીર અકસ્માતની જાણ છતાં કંપનીએ અંગત ફાયદા માટે ઓગણીસ કામદારોનો જીવ જોખમમાં મૂક્યો હતો, જેમાંથી એકનું મોત પણ થયું હતું. એફએસએલ અભિપ્રાયમાં પણ સ્પષ્ટ થયું છે કે કામદારોની સુરક્ષાનું કોઈ ધ્યાન લેવાયું નથી અને ભયજનક વાતાવરણમાં કામદારો આ કંપનીમાં કામ કરી રહ્યા છે. સાથે જે કામ થઈ રહ્યું હતું તેની મંજૂરી પણ કંપની દ્વારા લેવાઈ ન હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. સાથે મજૂરોની માહિતી પણ અપાઈ નથી. ખાસ તો મીડિયાની ટીમો રાત્રે સ્થાનિકે ગઈ ત્યારે કંપનીના જવાબદારે સવારના આવવાનું જણાવેલ.
પ્રેમથી ના પ્રેમથી ના પાડી, પ્રેમથી ના પાડી, પ્રેમથી ના પાડી મોટા ભાઈ, કાલ સવારના આવજો.
હા, ના પાડે છે તો ના પાડી દો ને, પતિ. એ તો બીજું તો કઈ બીજું તો કઈ કરતો નથી એ. હા,
એટલે
અત્યારે બધા હોસ્પિટલમાં બીજી છે, સમજ્યા?
ના, એ વાત બરાબર.
હા,
બીજી છે, ઘટના સ્થળમાં શું થયું છે અમને ખાલી વિઝ્યુઅલ લેવાના હોય.
મોટા ભાઈ, સવારના લઈ લેજો, કોને ના પાડી?
ના, એટલે અત્યારે એનું કારણ શું ના પાડવાનું, અર્થ શું એમ?
ના ના, તો સવારના આવો તો તમને શું વાંધો આવે?
ના, ઘટના અત્યારે બનેલી છે.
ઘટના મને સવારના આવો તો શું? બધા પોલીસવાળા જોઈ ગયા છે, મામલતદાર જોઈ ગયા છે, બધા પ્રાંત અધિકારી જોઈ ગયા છે, તો તમને શું વાંધો આવે?
ના ના, ઘટના અત્યારે ના, અમને વાંધો અમને નથી, અમને અમે અમને વાંધો એ છે કે મીડિયાને રોકવામાં આવે છે.
તો બસ, ત્યાં નથી રોકાવાનું, સવારના કોઈને નહીં રોકવામાં આવે.
અત્યારે કેમ ના પાડવામાં આવે છે?
અત્યારે અમે મનાઈએ એટલે
અત્યારે મનાઈ ગયું સમજી.
ત્યાં કોઈ જવાબ દેવાનો નથી, બરાબર નથી.
જ્યારે બીજા દિવસે પણ મીડિયાને દૂર રખાયા હતા. સવારના અમારી ટીમ કંપનીમાં ગઈ ત્યારે મજૂરોને નવા હેલ્મેટ પહેરેલા જોવા મળ્યા હતા, એટલે તેનાથી પહેલા હેલ્મેટ પણ આપવામાં આવ્યા ન હતા. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.